કોઈક વ્યક્તિને મેમરી પાવર હોય પણ સમજણ શક્તિ ના હોય. અમુક લોકોનું કેવું હોય કે સમજ શક્તિ હોય પછી મેમરી પાવર ના હોય. મહંત સ્વામી મહારાજને બંને હતું.
તો એક વસ્તુ આપણને જોવા મળે કે મહંત સ્વામી જે કાંઈ કાર્ય કરે છે ને, એ ખૂબ વિચારપૂર્વક, with great contemplation, and more than that, he does it with deep consciousness.
આપણે એવું સાંભળ્યું છે કે મહંત સ્વામી મહારાજ કોઈ દિવસ પોતાના પુસ્તકો ઘરે લઈ જતા નતા. હા, અને એ ક્લાસની અંદર જે ભણાવતા હોય, એક વખત એ સાંભળી લીધું, એમના મગજની અંદર કાયમ માટે અંકિત થઈ ગયું અને પછી પરીક્ષામાં પૂછવામાં આવે તો એ પરીક્ષાની અંદર મહંત સ્વામી મહારાજનો ફર્સ્ટ નંબર આવતો હતો. એટલે એમનો એક તો ફિનોમિનલ મેમરી. કોઈક વ્યક્તિને મેમરી પાવર હોય પણ સમજણ શક્તિ ના હોય, અન્ડરસ્ટેન્ડિંગની શક્તિ ઓછી હોય, સમજ શક્તિ ઓછી હોય. અમુક લોકોનું કેવું હોય કે સમજ શક્તિ હોય પછી મેમરી પાવર ના હોય. મહંત સ્વામી મહારાજને બંને હતું. અને બીજી એક વાત તમે જે કીધું ને કોન્સન્ટ્રેશન, એટલે કદાચ એમાં એટલા બધા એ કામમાં એનગ્રોસ થઈ જતા હશે જે આજે પણ આપણને દેખાય તો પાસે કોઈ માણસ છે કે નથી, કે શું કરે છે, કેમ કરે છે, he is absolutely oblivious of the people and the environment around him. એનો જો ક્લાસિક ફોટો છે ને, મહંત સ્વામી મહારાજ પેલા બોટમાં બેઠા છે.
હા હા હા
બોટમાં બેઠા છે અને બોટમાં બેસીને એ આમ કરીને વચનામૃત વાંચે, બીજા બધા સૂતા છે. એ તમે જુઓ ને તો અત્યારે આ હમણાં જે મેં વાત કરી ને, તમને ત્યાં એ છે જ નહીં, બોટમાં એ નથી, ક્યાંય નથી, બસ એ વચનામૃતનું પુસ્તક હાથમાં લઈ.
1999ની સાલમાં સ્વામી ગયા ને આફ્રિકાની યાત્રામાં, એ વખતે બધા સંતો સાથે હતા ને, એ વખતનું આ દ્રશ્ય છે. એટલે હા, જળ યાત્રામાં.
અને જળ યાત્રા.
એટલે મૂળ બપોરનો સમય છે એટલે બધા સંતો તો પછી આરામ કરે છે. સ્વામીનાથમાં યોગીજી મહારાજનું જીવન ચરિત્ર છે.
યોગીજી મહારાજનું. સ્વામી, તમે એ ફોટો જુઓ ને, ખરેખર તમે, મેં તો આમ કોઈ માણસ જોવે ને લાગે કે આ, અને રીતસર બધા અમુક સૂતા છે અને એમને એનું અસ્તિત્વ જ નથી અને he doesn't mind even somebody sleeping અને આ પોતે કરે છે.
મહંત સ્વામીનું એક અંગ આપણને અત્યારે પણ દેખાય છે. પહેલાં પહેલું તો અભ્યાસ વૃત્તિ, કે જે કોઈ લેખ વાંચે, I think Anand Swami, you, us, all of us, અમે તો જ્યારે નાના નાના સંતો હતા ને, તો મહંત સ્વામી આખું રીડર્સ ડાયજેસ્ટ વાંચ્યું હોય, એમાંથી સારો લેખ હોય ને તો તમને માર્ક કરીને મોકલે. ક્વોટ્સ તો એ જુદા કરીને મોકલતા જ, બિટ્સ એન્ડ પીસીસ ને બધું. તો એક વસ્તુ આપણને જોવા મળે કે મહંત સ્વામી જે કાંઈ કાર્ય કરે છે ને, એ ખૂબ વિચારપૂર્વક, with great contemplation, and more than that, he does it with deep consciousness. પણ તમે જેમ વાત કરી ને કે મહંત સ્વામી કોઈ પણ વસ્તુ હાથમાં હોય કે કંઈક, આપ વચનામૃતની વાત કરી, it's a very private incident અને whether it's appropriate in this forum or not, I don't know, but I personally feel I should share it right now કે મહંત સ્વામીની પ્રકૃતિ અને વચનામૃત તમે બોલ્યા કે he becomes oblivious of everything. અમે 1986ની અંદર યુરોપની યાત્રામાં નીકળ્યા હતા અક્ષરધામના અભ્યાસ માટે, કે અક્ષરધામ કેવી રીતના કરવું, એક્ઝિબિશન્સ જોવા અને બધું. હવે તે વખતે સ્વામી, યુરોપની અંદર આપણી પાસે કોઈ એવા હરિભક્ત નહીં, રહેવાના સ્થાન નહીં, એટલે we used to stay in, let's say કે આપણે ત્યાં આગળ જે બધા કેમ્પિંગ સાઇટ્સ હોય, તો કેમ્પિંગ સાઇટ્સની અંદર બધે અમે બધા રહેતા હતા. અને તે વખતે વી વર ઇન જર્મની અને જર્મનીની અંદર અમે કોલોન ગયા હતા અને મ્યુનિકને બધે. એટલે એક જગ્યાએ જેવા કોલોનની અંદર આપણે ત્યાં આગળ જે પહોંચ્યા હતા, તો ત્યાં ઈશ્વર સ્વામી ને અમે બે બારે પુસ્તક લેવા ગયા. કેમ્પિંગ સાઇટની અંદર આપણે જે આપણે શું કેમ્પર હોય ને, જે આપણું મોટર વેન, તો મોટર વેનની અંદર મહંત સ્વામી, શ્રીજી સ્વરૂપ સ્વામીને બધા હતા અને હું ને ઈશ્વર સ્વામી બાજુની સ્ટ્રીટમાં કંઈક વસ્તુ લેવા ગયા. અમે જેવા એક પુસ્તક લઈને પાછા આવતા હતા ને, તો આખા મોટર વેનની ચારે બાજુ પોલીસ કાર્સ. એટલે ઈશ્વર સ્વામીને અમે બે વી વર શોક્ડ કે આ police cars, police people with guns એ બધા આજ બધા કરે છે કે વોટ્સ રિયલી હેપનિંગ? અને જેવા પોલીસ અંદર ગયા, કારણ કે શ્રીજી સ્વરૂપ સ્વામી ખાલી પોતાનો કેમેરાનો લેન્સ બદલવા માટે બારે આમ ફોકસ કરતા હશે, એમાંથી એક વટે માર્ગું પસાર થયા. એને લાગ્યું કે આ કોઈક વ્યક્તિ ફની ક્લોથ્સની અંદર સામેના બિલ્ડિંગનો ફોટો પાડે છે અને સામેનો building was the police headquarters. એટલે તો પેલા એ જઈને ફરિયાદ કરી અને ફરિયાદ કરી એટલે પોલીસ આવી ગયા અને બધા. અને અમે જેવા પહોંચ્યા ને આપણે મોટર વેન અગાડી, તો બંદૂક લઈને લોકો ત્યાં અંદર ઘૂસી ગયા હતા જસ્ટ ટુ સ્ટોપ. અને મહંત સ્વામી આરામથી વચનામૃત વાંચતા હતા. સ્વામી, એ દ્રશ્ય જે મેં જોયું છે કે મહંત સ્વામી was finishing his Vachanamrut so calmly. There was a complete turmoil and tempest all around. અને પછી શાંતિથી મહંત સ્વામી વચનામૃત બંધ કર્યું અને પછી મને પૂછ્યું, શું ચાલે છે? હવે 1986માં, long before he became the guru, સ્થિતિ એમની તમે જેમ કીધું જે બાળપણની અંદર એવી જ તે વખતે અને અત્યારે પણ તમે જે ફોટાની વાત કરી કે કમ્પ્લીટલી ફોકસ્ડ.